શિનોર તાલુકાના મોખરાનું સ્થાન ધરાવતા અવાખલ ગામે શીશ મહેલના રાજાની થીમ્સ ડેકોરેશનના વચ્ચે બિરાજમાન ગણપતિ બાપાની મૂર્તિએ ભારે આકર્ષણ જમાવ્યું. શિનોર તાલુકાના મોખરાનું સ્થાન ધરાવતા અવાખલ ગામે દર વર્ષની જેમ શીશ મહેલના રાજા થીમ્સ ડેકોરેશન વચ્ચે બિરાજમાન ગણપતિ બાપાની મૂર્તિએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. વર્ષ દરમિયાન આવતા તહેવારો પૈકી મહાશિવરાત્રી અને ગણેશ ઉત્સવ, નવરાત્રી સહિતના તહેવારોમાં કથા સપ્તાહ અને કીર્તન સંધ્યા કાર્યક્રમો ભારે ઉત્સાહ અને ધામધૂમથી મનાવવામાં આવે છે. શિનોર તાલુકાનું અવાખલ ગામ મોખરાનું સ્થાન ધરાવે છે અને અહીંયા ત્રીસથી ચાલીસ જેટલા યુવાનોથી સંગઠિત નવયુવક મંડળ દ્વારા દરેક કાર્યક્રમો અને વિશેષ ડેકોરેશન કરવામાં આવે છે. હાલ ગણેશ ઉત્સવ તહેવારને વિશેષ રીતે મનાવવામાં આવે છે. છેલ્લા ઘણા સમયના અથાગ પરિશ્રમ બાદ શીશ મહેલના રાજા થીમ્સ આર્ટની ડેકોરેશન કરી ગણેશજી બિરાજમાન કરાતા ગણેશજીની મૂર્તિએ ભક્તજનોમાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. રિપોર્ટર મોઇન રાઠોડ.
મારું નામ દેવેન્દ્ર દવે છે. હું આ અવાખલ ગામમાં રહેવાસી છું. અહીંયા અવાખલ ગામમાં દર વર્ષે ભગવાન ગણપતિની સ્થાપના કરવામાં આવે છે અને અવનવી થીમોથી ભગવાનજીને અહીંયા સ્થાપના કરવામાં આવે છે. અવાખલ ગામના બધા જ ભક્તો અહીંયા સવારે અને સાંજે આવીને ભક્તિપૂર્વક પૂજાની આરતી કરે છે. આજુબાજુના ગામમાંથી પણ ભક્તો અહીંયા આવીને એમને ભગવાનજીના દર્શન કરે છે અને સૌના મનોરથ પૂર્ણ કરે છે. અસ્તુ.
ઓમ શ્રી ગણેશાય નમઃ. મારું નામ ધુવન પટેલ છે. અવાખલ નવયુવક મંડળનો સદસ્ય છું. આ વર્ષે અમે ગણેશ ગણેશ મહોત્સવની થીમ શીશ મહેલના રાજા રાખી છે. સમગ્ર પંડાલને એવી રીતે શણગારવામાં આવ્યો છે, જ્યારે ભક્તો અહીં આવે ત્યારે તેમને શીશ મહેલ જેવી ઝગમગાતી અને રાજ્યતા ભવિ અનુભવાય અને દરેક ખૂણામાં ખાસ શીશાની કલાત્મક રજૂઆત કરી છે અને દરેક વખતે અમને ગામનો ખૂબ સાથ સહકાર રહે છે. અને અવાખલ નવયુવક મંડળના જે ત્રીસ ચાલીસ સદસ્યો છે અમારે, તેમની ખૂબ જ મહેનત અહીંયા દર વર્ષે લાગતી હોય છે અને ખૂબ સુંદર સજાવટ કરી છે. તો અમે આશા રાખીશું કે સપોર્ટ તમે દેખાડશો. આવો, અવશ્ય પધારો અને દર્શન અવશ્ય કરશો.